પકોડી શિવાની પકોડી સેન્ટર. તો આપણો ઓર્ડર આલ્યો છે, પાર્સલ લેવાનું છે. તો ગાઈ જો પકોડી બને છે આ બાજુ જો.
ચલો,
તો ગાઈ જો, હમ
સ્વાદ કેટલો મસ્ત છે. આ તાજી પકોડી અત્યારે લાવવાથી ફાયદો આવે આપણને.
એક નંબર લાગી. કોઈ દિવસ આપણે Vlog બનાવે ને તો સ્પેશિયલ પકોડી બનાવો, Patu તો લઈ જઈએ. ઓકે, આપણે એડ્રેસ આપજો ગાઈ.
એ પેલું શેવડામાં ખાવાનું એ ખાવાનું મજા નહીં આવે.
હા, એટલે આપણે પાછા લઈએ, કારણ કે ટ્રાફિક હોય, બીજા ખાવા એટલે ઉતાવળ બનાવે કોઈ મજા ના આવે.
હમ હમ એવું ના ઓઢી ખાવાનું ગમો એટલે ઓછી મજા આવે.
હમ એટલે ગાઈસ આપણે પાર્સલ લાવીશું. આ તો ખાને અને આપણે બધું જ હોય, મસાલા ટોટલી હોય, બધાને હોને પાર્સલ હોય.
પાછળ માં ઘેર બેઠા જે રીતના ખાવાનું એ રીતના ખાવા થાય. હમ હમ
ઓકે, ચાલો તો ખાઈએ મસ્ત પકોડી, પછી મળીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, આજ આપણે સવારના બહાર ગયા હતા એટલે Vlog બનાવવાનો મેળ નહોતો આવ્યો. તે અત્યારે ફાઇનલી અત્યારે ચાલુ સ્ટાર્ટ કરી દીધો છે Vlog. છેલ્લા તે ત્રણથી ચાર વાગ્યા છે, તે અત્યારે Vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારા ગૌતમભાઈ મનસાબુને નહોતો, તે ગુડ્ડુ રહેતી નથી, તેનો મનાવવા માટે મોમાન ઘેર લઈને ગયો હતો. તે હું આવી ગયો છીએ ઘરે આવી અને ચા બનાવે છે. જુઓ, ચા ઉકળી ગયો છે. આ ગુડ્ડું દૂધ ગરમ કર્યું જો. અને ચલો ગાઈઝ, આપણો ગુડ્ડુ ઊંઘી જઈશ, તે ચા બની પી અને પછી આપણે જવાનું છે ખેતરમાં. કેટલા વાગ્યા છે જો કઈ, ચા ને પંદર થઈ જઈશું. બહુ લેટ તો થઈ ગયું છે, આપણે ખેતરમાં જવાનું છે. અને આ એસબી તો આવી ઊંઘ્યા છે એમ જેવા થઈને. કેમ ઊંઘ્યા છો?
બોલો ગાઈસ, આ તડકાનો જઈએ એટલે શું થાય ખબર? માથું જમજમ થાય.
હમ ગુડ્ડુ ઊંઘી ટાંકી ફાળે, પપ્પી એ ઢાકો પાણી બાજુ ઊંઘી ગયો છે.
ગુડ્ડુ એક જ જાતે
હા, બધો હંગાથી ભેગો ઊંઘ્યો.
ચાર વાગે, ચાર વાગે
ચાર વાગ્યા તો Vlog બનાવવાના હવારે મેળ ના આવ્યો.
હતા.
ગુડ્ડુ બકાવા જવું પડે કે કેમ મોમાન ઘેર ગૌતમ જો શકી, તે મોમાન ઘેર જોઈએ ગૌતમ તો નતો.
ગૌતમ ગુડ્ડુ તો રાતે જેવું કરતી હતી, અમે મૂકવા જતા આણીએ, અને અત્યારે કે ગૌતમ મોમાન ઘેર જોશે તે પા
હમ તે આપણે મોમાન ઘેર જો કીકાન જન કી ગૌતમ છો જો, એટલે કે ગૌતમ મોમાન ઘેર જો તે મકાઈ ના આવ્યો છે.
મોમાન ઘેરથી હોય.
હમ ચલો ગાઈસ, તાન આપણા ચા બની ગયો છે, ચા પી લઈએ પછી મળીએ. ઘેર એનું કર્યું આજે?
કોઈ જ નહીં.
ચમ
સારું કર્યું.
આજ તો તમે એકલા ઘેર હતા નહીં?
એકલા હતા એટલે બપોરે ફરવા જતા વડનગર.
સોકન જતા રહેતા? લ્યો, અમે તમારા વિશ્વાસ ઘર મૂકી જાય, તમે ફરવા જતા રહેતા.
હું થોડું ફરી આવી.
હમ અમે કીધું તને અમારા વાલજીભાઈ ઘેર છે, તને કોઈ ચિંતા નહીં, બધો ફરવા ફરવા જ જશે ને, અમે તમે ઘેર મૂકીને જો.
તો હું તો અડધા કલાકમાં પાછા આવી ગયા.
હમ અમે ગુડ્ડુ મામા ક્યાંથી કેટલું બધું લાવ્યો છીએ. સીતાફળ લાવ્યો છીએ, પછી લેબુ લાવ્યો છીએ, સોળોની હેગો છું, ઘરની હેગો છું, ગુડ્ડુ ઓલે પડકું આવી છે.
બધું લાયા. ઓહો, તો ગાઈઝ જો આપણે આવ્યા હતા ગામમાં પકોડી લેવા, કારણ કે Patuને પકોડી ખાવી હતી. તો જો આપણા ગામની ફેમસ પકોડી શિવાની પકોડી સેન્ટર, તો આપણો ઓર્ડર આલ્યો છે, પાર્સલ લેવાનું છે. તો ગાઈઝ જો પકોડી બને છે આ બાજુ જો, તો પાર્સલ કરાવી દઈએ. પાર્સલ કરીને પછી જઈએ ઘરે થોડી વારમાં, બરાબર? કારણ કે ગયા હતા બહાર, તો ત્રણ જણા હતા આપણે, વાલજીભાઈ અમાર, Patu અને હું. તો ફાઇનલી વિચાર્યું કે આજે પકોડી ખાઈએ, તો પકોડી પાર્સલ થાય, લઈને જઈએ ઘરે. તો ગાઈઝ જો આપણો પાર્સલ રેડી થઈ ગયું છે, આપણે પાર્સલ લઈ લઈએ, પછી જઈએ ઘરે. તો ગાઈઝ ફાઇનલી જો આપણો પાર્સલ લઈને આવી ગયા છે પકોડીનું. તો ગાઈઝ આજ તો Patuને અચાનક શેર શું થયું ને કે મને કે પાર્સલ લઈ આવો. તો આપણે છે ને પાર્સલ ગમો મસ્ત ગાઈઝ છે ને જોરદાર પકોડી બનાવે છે. તો આપણે વડનગર ગયા હતા ને તો એના ખાધી અને આવીને ઘરે ઘરે એટલે ગોમની પકોડી જ ભાવે ગાઈઝ, જોરદાર ટેસ્ટ હોય છે. તો Patu હાલ જઈશે સાર લેવા, પછી જો પછી બધો ખાવા બી તમને બતાવીએ. તો ગાઈઝ જો પકોડી વાળો અરે અચાનક શીખર, હા એ ખાવાવાળા એમની અચાનક શું થઈ ગયું તો આમ પકોડી મગાવી દીધી ફટદે.
અમે પકોડી વાળા નહીં, અમે ખાવા વાળા છીએ. હા, એટલે ખાવા વાળા. અચાનક તો આપણા છે ને ગુડ્ડુ મોમાં ઘેરથી આવતા રસ્તામાં કેટલી લારીઓ જોઈ, પણ તે શું ઉભું રાખી ના.
હા હમ મેં ભૈયાજીને પૂછ્યું પાછું, મેં કીધું તમે પાંચ મિનિટ દસ મિનિટ લેટ આયા ને, એટલે કે અભી આયા. મેં મેં કીધું મેં અભી પાંચ દસ મિનિટ પહેલે ही आया कि, कि यहाँ से गुजरात आया.
એટલે મૂકું તો
હવે કે वहाँ पे खड़ा हुआ था ना, इसके लिए कि आपको नहीं दिखा होगा.
મૂકું હું એટલા બધા થયા તે એમ કહું છું ખાધી ને.
મેં કીધું મેં કીધું मैं और कोई जगह पे नहीं खाता हूँ, पूरा वडनगर छोड़ के घर पे आता हूँ ना तो तेरी पकौड़ी खाता हूँ.
હમ તે પછી હું છે ને બધું ગમો તો હશે કે પણ હારી રાત તો ગમો લારી નહીં, એટલે હું મોડા તો મોડા
હા એવું કીધું પાછું મેં. ના એટલે પાંચથી દસ મિનિટ આપણે લેટ પડે, વહેલા આવી ગયા હતા.
વહેલા આવી ગયા.
હા એ થોડો ઊભો રહ્યો હતો એટલે પછી એટલે.
હમ એટલે હું કીધું તો છે ને ગમે તે જ ના થાય, ગમો તમને મોકલવા
હં તો ગાઈ જો આજ તો Patuને પકોડી ફોબરી હતી કે આપણે ફરમાઈશ પૂરી કરી દીધું કેવું અચાનક પણ હમણાં ચા ને બધું આમ.
એ ચા તો હું તાણે મારા પકોડી ખાવી હતી, ચા તો હું વળી.
તો ગાઈઝ ફાઇનલી જો આ બાજુ ખોખો, આ બાજુ લીલું છમ પાણી અને ગાઈઝ રગડો.
હા
અને આ હાના માટે બધું હાર્યું, આ હાના માટે
હા, એ કાચો મસાલો.
કાચો મસાલો એમ બરોબર.
હમ એ છે ને આપણે તો તમારા અરે વધારે મસાલો ના ખાવો હોય ને.
હમ હમ વાલજી હેડ જલ્દી આવી જા. જો વાલજી આવી ગયા છે. આમ વાલજી તો અમારે ભરિયાલું પડશે, તાળમેલ પડશે એવું કેવું.
હમ
મસાલો બસાલો બધું મૂક્યું મને, ડુંગળી મૂકીએ ને ઓમાં ભેગું હોય એમ ને.
પેલામાં નાખીએ કાચા મસ કાચા મસાલામાં
હમ ચલો ગાઈઝ તો આજ તો પકોડીની મોજ થવાની છે.
મોજ પડી જ જેમ કે મેં શિયાળ તો ઓછો સભ્ય ખાનારો લાયા છે સો રૂપિયાની આપણે ગણી છે.
મને તો પેલા પેલા પાણી વળી
હું વાત છે
ઓહો હું વળી પોણી
પાણી વળી
તે આપણે ખેતરમાં વાળી દેવું ને
વાળી છે, હેતર વાળી દઈએ તો હેતર પલળી જાય.
તાણે તમારે પોણી વળી ગયું તો.
એટલે એને મોઢા પાણી હોય.
મોઢામાં કીધું હેતરમાં તારે પોણી વધારે વાળો ને તો આપણે હેતર પાઈ દઈએ.
એટલે મને શું વળીશ ખબર છે?
જો એ જોજો એ એ એ
મને શું વળીશ, હું પછી તમને આલું.
જો ખાલી આપણે બે જોઈ રહ્યા છીએ એટલે આપણે બે લાળ પાડીએ છીએ.
અવાજ આવ્યો, અવાજ આવ્યો, અવાજ. ચલો,
તો ગાય જો, હમ
સ્વાદ કેટલો મસ્ત છે. આ તાજી પકોડી અત્યારે લાવવાથી ફાયદો આવ્યો આપણને.
એક નંબર ગાય. કોઈ દિવસ આપણે Vlog બનાવો છે ને તો સ્પેશિયલી પકોડી પર બનાવો, પટુન તો લઈ જઈએ. શું કેવું? આપણે એડ્રેસ આપ્યું હો ગાય.
એ તે તો શરમ આવે ખાવાની, એ ખાવાની મજા નહીં આવે.
હા, એટલે તો આપણે પાર્સલ લાવીએ, કારણ કે શું ટ્રાફિક હોય, બીજા ખાવાવાળો એટલે પેલું ઉતાવળમાં બનાવે ને કોઈ મજા ના આવે.
હમ હમ એવું ને અમારે ઓઢીને ખાવાનું ગમવા, એટલે મને ઓછી મજા આવે.
હમ એટલે ગાઈસ છે ને આપણે પાર્સલ જ લાવીએ. તો આ તો ફાઇનલ.
એટલે પાર્સલ હોય ને, મારે ઘેર બેઠીને જે રીતના ખાવો ને એ રીતના ખાવા થાય.
અને આપણે બધું જ હોય, મસાલા તો ટોટલી હોય, આપણે જાણે જાણે હોને જ પાર્સલ હોય.
હમ બધું જ હોય. હમ
શું કેવું? ચાલો ગાઈસ, તો ખાઈ લઈએ મસ્ત પકોડી, પછી મળીએ.
હા, તમને કાચું પડે?
ના,
જોજો, કાચું સારું લાગે, અંદર ઠંડુ લાગે.
ઠંડી ના ગરમ, બે અલગ અલગ.
હમ ભૂક્કા બોલી દીધા પકોડીના. હું કેવું છે, બરાબર ને? મને શીખી નહીં લાગે. અને એસબી શું થાય?